વલસાડના રોલા હાઈવે પાસે CNG ઇકો કાર પલટી માર્યા બાદ ભડભડ સળગી ઉઠી. કારમાં સવાર ત્રણ વ્યક્તિઓ સમયસર બહાર નીકળી જતા તમામનો ચમત્કારી બચાવ થયો. અકસ્માતની સમગ્ર ઘટના હોટલમાં લાગેલા CCTV કેમેરામાં કેદ થઈ. વલસાડના રોલા હાઈવે પાસેથી પસાર થઈ રહેલ CNG ધરાવતી ઇકો કાર અચાનક પલટી મારતા 50 મીટર સુધી ઘસડાઈ હતી, જે બાદ કાર ભડભડ સળગી ઉઠી હતી. ઘટના દરમિયાન કાર ચાલક સહિત કારમાં સવાર અન્ય બે ઇસમો સલામત રીતે બહાર નીકળી આવતા તમામનો ચમત્કારિક બચાવ થયો હતો. આગને કાબૂમાં લેવા વલસાડ પાલિકાના ફાયર બ્રિગેડની મદદ લેવામાં આવી હતી. જો કે આ સમગ્ર અકસ્માતની ઘટના હોટલમાં લાગેલા CCTV કેમેરામાં કેદ થઈ ગઈ હતી. વલસાડ તાલુકાના રોલા હાઈવે પરથી સુરત તરફ જતા હાઈવે પાસેથી પસાર થઈ રહેલ એક ઇકો કાર નંબર GJ 19 EB 6220ના ચાલકે સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવી દીધા બાદ કાર પલટી મારી ગઈ હતી. પલટી મારી ગયેલ CNG car દૂર સુધી ઘસડાઈ હતી, જે બાદ કાર ભડભડ સળગી ઉઠી હતી. કારમાં આગ લાગે તે પહેલા કાર ચાલક સહિત કારમાં સવાર અન્ય બે મુસાફરો મળી કુલ્લે ત્રણ વ્યક્તિઓ સલામત રીતે બહાર નીકળી આવતા તમામનો ચમત્કારિક બચાવ થયો હતો. ઘટનાને પગલે હાઈવે પર ટ્રાફિક જામ સર્જાયો હતો. ઘટના બાબતની જાણ વલસાડ પાલિકાના ફાયર બ્રિગેડ અને ડુંગરી પોલીસ અને 108 એમ્બ્યુલન્સની ટીમને કરવામાં આવી હતી. સ્થળ પર પહોંચેલી વલસાડ પાલિકાના ફાયર બ્રિગેડની ટીમે ભારે જહેમત બાદ આગને કાબૂમાં લીધી હતી. જો કે કાર બળીને ખાખ થઈ ગઈ હતી. ડુંગરી પોલીસની ટીમે હાઈવે પરથી બળીને ખાખ થઈ ગયેલ કારની ક્રેનની મદદથી સ્થળ પરથી હટાવી સર્જાયેલ ટ્રાફિક જામને હળવો કર્યો હતો. જે બાબતે ડુંગરી પોલીસે જાણવા જોગ ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.